હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. મિત્રો, આજે ગુરુવાર, આજે શુક્રવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પીજી માટે એક સ્ટેન્ડિંગ કમિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને તેની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, યાદ હશે કે થોડા સમય પહેલાં પીજી એટલે કે હોસ્ટેલ, બોર્ડિંગ, લોજિંગ જે છે તેના માટે કોર્પોરેશન દ્વારા ખાસ નિયમો જાહેર કરવામાં હતા, જેમાં રહેણાંક સોસાયટીમાં જે જો આપ હોસ્ટેલ હોય તો તેના માટે સોસાયટીની પરમિશન, પોલીસની પરમિશન વગેરે માટેની જાહેરાત કરવામાં. ત્યાં ઉપર જે ઉપરાંત બહુમાળી હોસ્ટેલ હોય તો તેના માટે ફાયર એનઓસી સહિતના નિયમો જાહેર કરવામાં આવ્યા હતા. તે નિયમોનું પાલન ન કરવા બદલ કોર્પોરેશન દ્વારા ચારસો એક પીજી કે હોસ્ટેલ પૈકી ત્રણસો પંચ્યાસી સામે કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણસો પંચ્યાસી એકમોને નોટિસ આપવામાં આવી છે. જુઓ, municipal standing committee chairman Deva Devangbhai Dani આ બાબતે શું કહેવા માગે છે.
ચર્ચા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં કોર્પોરેશન દ્વારા શું પગલાં લેવામાં આવશે, કેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે અને કેટલા પીજી અમદાવાદમાં હાલ કાર્યરત નોંધાયેલા છે?
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર સાત ઝોનની અંદર અલગ અલગ સોસાયટી અથવા તો રેસિડન્સ એરિયાની અંદર પીજી ચાલતા હોય છે. હાઈકોર્ટ દ્વારા પણ એની ગાઈડલાઈન આપવામાં આવી છે. મહાનગરની અંદર અલગ અલગ ઝોનમાં થઈ ચારસો એક જેટલા પીજી હાલ ચાલી રહ્યા છે. તેમાંથી ત્રણસો પંચ્યાસી જેટલા જે પીજી છે એ આ પીજીને નોટિસ આપવામાં આવી છે. ખાસ કરીને સોસાયટીની એનઓસી લેવાની હોય છે અને પોલીસ વેરિફિકેશન આપવાનું હોય છે. આ જો પુરાવા પૂરતા હશે તો એને મંજૂરી આપવામાં આવે, નહીં તો મહાનગરપાલિકા દ્વારા આવનાર સમયગાળા દરમિયાન એના પર પીજી ઉપર આ એક્શન લેવામાં આવશે.
સાહેબ, ક્યાં
કયા પ્રકારની કાર્યવાહી થશે?
ખાસ કરીને જો પોલીસ વેરિફિકેશન ના હોય અને સોસાયટીની એનઓસી ના હોય તો પીજી ત્યાં ચલાવી શકાય નહીં. માન્ય નામદાર કોર્ટે પણ એની ગાઈડલાઈન આપી છે, એટલે એના દ્વારા મહાનગરપાલિકા દ્વારા આવનાર દિવસો દરમિયાન આ કડક પગલાં એના પર લેવામાં આવશે.
અચ્છા સાહેબ, આ જે પીજી સંચાલકો છે તેમને કેટલા દિવસમાં નોટિસ મળ્યા બાદ પુરાવા છે તે રજૂ કરવાના, તેવો કોઈ સમય મર્યાદા નક્કી થઈ છે ખરી?
સામાન્ય રીતે પંદર દિવસ અથવા તો એકવીસ દિવસ આ સામાન્ય રીતે નોટિસનો ગાળો હોય છે. આ સમયગાળામાં દરમિયાન એમને પુરાવા, એનઓસી અને વેરિફિકેશનના પુરાવા રજૂ કરવાના હોય છે. ત્યાર પછી મહાનગરપાલિકા દ્વારા એના માટેના એક્શન લેવામાં આવશે.
મિત્રો, સ્ટેન્ડિંગ કમિટી દેવાંગભાઈ દાણીના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણીના જણાવ્યા મુજબ પીજી હોસ્ટેલ અંગે નામદાર ગુજરાત હાઈકોર્ટની જે ગાઈડલાઇન છે તેનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે અને આ એકમો જે અમલ નથી કરતા, ખાસ કરીને પોલીસ વેરિફિકેશનનો, તો તેઓ તેનો કરવો જરૂરી છે. જો નહીં હોય તો નોટિસ આપ્યા બાદ પંદરથી એકવીસ દિવસમાં તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જય ભારત, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.